ભુજના લોટસ કોલોની હત્યા કેસમાં પશ્ચિમ કચ્છ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગણતરીના કલાકોમાં બે આરોપીઓને ઝડપી લેવાયા. તારીખ 27/5ના રોજ ફરિયાદી સકીના હાસમ કેવર, રહેવાસી વાલ્મીકી લોટસ કોલોની ભુજવાડીએ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવેલ કે મારા પુત્ર ઇબ્રાહિમ હાસમ કેવરનું ખૂન થયા હોવાની હકીકત જણાવેલ, જે બાબતે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જેને લઈને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીબી રબારીના માર્ગદર્શન હેઠળ આ ગુનાના આરોપીને શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને સૂચના આપવામાં આવી હતી. જે સૂચના મુજબ એએસઆઈ જયદીપસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજા, મયુરધ્વજસિંહ જાડેજા, મહેપાલસિંહ પુરોહિત, શક્તિદાન ગઢવી, રાજેન્દ્રસિંહ રાઠોડ, નવીનભાઈ જોશી, સુનિલભાઈ પરમાર તથા ડોક્ટર મહેન્દ્રસિંહ જાડેજા તપાસમાં હતા. દરમિયાન મયુરધ્વજસિંહ જાડેજા તથા જયદીપસિંહ ઝાલાનાઓને હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે મળતી માહિતી મુજબ આ ગુનાના આરોપી બસીર સુલતાન પઠાણ, રહેવાસી મછિયારા ફળિયું ભુજવાડાને અમદાવાદ ખાતેથી તથા આરોપણ બહેન જાસ્મીન ઇકબાલ સમેજા, રહેવાસી મછિયાણા ફળિયું ભુજવાડીને ભુજ ખાતેથી પકડી પાડી બંને આરોપીઓને આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. જેનામાં બી ડિવિઝન પીએસઆઈ જયસુખભાઈ બારિયા દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.